सूरज उगता है सुबह।
કૃષ્ણ, જય માતાજી. હવાર હવારમાં તો આપણે અત્યારે ગાયું પાસે આટો મારવા નીકળી ગયા છીએ. હવારમાં આમ તો આપણે ગાયું પાસે જ હોય ઊભા થઈને તરત, પણ અત્યારે પણ એકદમ શાંતિથી ગાયું બેઠી છે, કારણ કે આજ કાલ વરસાદ હતો ખૂબ ને આજ હવારમાં તડકો નીકળ્યો છે બહુ સારો, એટલા માટે તો જો બધી ગાયું બેઠી છે. પણ જો આપણે સોનું ઊભી થઈ ગઈ પાસે આવ્યા ને એટલે, બાકી બધી ગાયું બેઠી છે. અને અત્યારમાં જનીશાબેન પણ આવી ગયા અહીંયા ગાયું પાસે બેહવા માટે. આજ રજા છે એટલે કાં મજા આવે ને ગાયું પાસે. આપણી આ ગાય પણ ઊભી થઈ ગઈ છે, લીલડી. કેમ ઊભી થઈ ગઈ? હમ ઊભી હોલા થઈ ગઈ? હે, હું કામ ઊભી થઈ ગઈ? તને ખબર છે પાસે આવશે એટલે ખંજવાળ છે, એટલા માટે ઊભી થઈ ગઈ. હા, ઉમા ઉમા કે મારી પાસે તો આવશે નહીં, કે જવું જ પડે ઉમા પાસે. ગંગા તો દક્ષા તો અત્યારે આપણે ઘેરે હતી અને ઓલા કંઈક તાપડા ઉસકાવતી હતી ને, તેમાંથી એને કાન ખજૂરો કવડી ગયો છે. થોડા પૂછીએ ને હું શું છે,
ને પાછો ક્યાં કયડો ગંગા બાજુમાં તાપડું આમ ઊંચું કરવા ગઈ ને એવો સીધા ઉપર આવી અહીંયા આંખ ઉપર ને અહીંયા બે જગ્યાએ કવડી ગયો છે.
કેવી રીતે કવડ્યો? હા હા, હોજી ગયો.
અને કાન ખજૂરો મને આ ત્રીજી વાર કરડ્યો, પણ બે વાર કરડ્યો ને તો મને કાંઈ છું નતું. આમ થોડુંક બળ્યું હતું ઘડીક, પછી કાંઈ છું નતું. પણ આ કાન ખજૂરો એ તો ગાંડી કરી દીધી. આને તો કરડ્યો ને પછી કેવું આપણને વીસી ધોડતો હોય એમ અહીંયા દાઢ સુધી ને અહીંયા આંખ આંખના ભમા સુધી બહુ જ તે ધોડ્યો અને બહુ દુખ્યું તે એટલું.
હા
અને અને દુખ્યું એવું ને ધોળ જાણે વીસી નો વીસી તો કોઈ દી કરડ્યો નથી, પણ બધાને કહે ને વીસી ધોળે એમ આપણને અહીંયા આમ ધોડતું હોય ને એવું મહેસૂસ થાય અને બહુ દુખ્યું. નકર કાન ખજૂરો આ ત્રીજી વાર કરડ્યો. આપણે લવારી કેમ ગયા વર્ષે ચોમાસે ત્યારે કરડ્યો હતો, પણ આ
હમ હા, અને આમ હું તે લગાડ્યું હું
મેં એની ઉપર હળદર, સિંધા નિમક અને ગાયનું ઘી, તરત રાહત થઈ ગઈ.
એનાથી કઈ રાહત થઈ કે?
થોડીક વાર આમ દુખ્યું ને બળ્યું ને એવું બધું થયું, થોડીક વાર આમ દુખતું હતું ને એવું બધું થયું, પણ પછી રાહત તરત મળી ગઈ એનાથી.
હમ
હજી આમ થોડુંક ભારે ભારે તો લાગે જ છે, પણ તમે મેં મોડા આવશો એટલે મેં ગાવું પાવાનું શરૂ કરી દીધું.
હમ હું ગયો તો ઓલા છોકરાઓને બધાને વાલી મિટિંગ હતી, નિશાળમાં વાલી મિટિંગ હતી, ત્યાં ગયો તો તેનાથી આવવાનું દક્ષિણ હતું, પણ એને કાન ખુદરો કરડી ગયો, પછી એ કાંઈ આવી નહીં અને હું જઈ આવ્યો.
ત્યાં મારે જવાનું હતું.
પછી મેં તો હું આપણે આવીને પછી દવાખાને જાઉં, પણ એ કે દવાખાને કાંઈ જવાની એમાં જરૂર નથી.
જરૂર નથી, કારણ કે હળદર, સિંધા નિમક અને ગાયના ઘીથી ઘણી રાહત થઈ ગઈ છે.
હમ હા,
અને હોજો છે એ તો ઉતરી જાય, થોડુંક દુખે છે પણ એ મટી જાય. કઈ ગમે એ વસ્તુ તરત તો મટવાની નથી.
નહીં નહીં.
ચાર વાગવા આવી ગયા છે અને આખરે બસ ગાયું દોવાનો ટાઈમ થઈ જાય. મહારાણી હજી બેઠ્યું છે, ગંગા, ઉમા, લક્ષ્મી આ બધી ઊભી છે. તો બસ આખરે દોવાનો ટાઈમ થાય, ખાણ કરશે. જેની પપ્પા ઘડી ખૂતા છે. અને ખા સારોલું છે, એકદમ મસ્ત સારોલું છે, જે ગઈ રાતે આવ્યું હતું, કારણ કે વરસાદ બહુ જ શરૂ હતો, લાઇટ પણ નહોતી અને રાતે સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. તો થોડુંક ઓસરીમાં નખાઈ દીધું, બાકી બધું અહીં ફળિયા વચ્ચે નખાયું છે, કારણ કે જે નિરણ નાખવાની જગ્યા છે આ બધી એ બધી સાફ કરવાની છે, કારણ કે હવે દિવાળીનું સારોલું બધું અહીંયા સ્ટોક કરવાનું થાય, એટલા માટે એ જગ્યા હાવ બધી વસ્તુ લઈ અને હાવ સાફ કરી, ખડબડ બધું લઈ ચોખ્ખું કરી અને હુકાવા દેવું પડશે. જગ્યા ઉસાણમાં છે, પણ તો પણ જેથી કરીને ફરી બીજું સારોલું આવે તો થઈ જાય મેળ, કારણ કે ગાયોને રહેવાની સગવડ છે, અમારે રહેવાની સગવડ છે, પણ હજી નિરણની સગવડ નથી થઈ. હવે જોવું આપણે અંજળ હશે તો આ વર્ષે કંઈક કરશું ને ગાયોનો ઘાસચારો હુકો રહે એવું. અને મને અત્યાર સુધી એમ હતું કે કાકડીનો વેલો છે, પણ કાકડીનો છે ભેગો. જો આ કાકડીનો વેલો છે અને આ બાજુ છે એ કોઠીંબાનો વેલો છે, જેમાં હજી કોઠીંબા તો આવ્યા નથી, પણ આ બધું ચાખીએ ને તો કડવું કડવું લાગે છે. એટલે આ કોઠીંબાનો વેલો અને ખડ પણ થઈ ગયું છે અંદર. પણ કોઠીંબાનો વેલો અને કાકડીનો વેલો બધો રહેવા દેવાનો છે, કારણ કે કોઠીંબા આથણા કરવા માટે જોહે, એટલા માટે કોઠીંબાના વેલો તો ઘણો છે. અહીંયા પણ જે કાંઈ છે વેલા એ બધા કોઠીંબાના જ છે. તો હવે જોઈ છીએ, અમુક અમુક આવી પણ ગયા છે કોઠીંબા, જો અવડા અવડા થઈ ગયા છે. તો જોઈ છીએ હવે જેટલા કોઠીંબા થાય એટલા કોઠીંબા આપણે બને એટલું આથણું બનાવશું. પણ આ વરસાદ રહે તો આથણું બનશે, નકર તો કેવી રીતના બનાવવું આથણું, એવું બધું થાય. ને અહીં જો રીંગણીના રોપા છે, થોડાક જ છે, બહુ ઝાઝા નથી. જમરૂખડી જ્યાં હતી ત્યાં બધા રોપા આવે સોંપી દીધા છે. આ મરચીના રોપ છે. અને કેટલો વરસાદ પડ્યો છે એનું કંઈ નક્કી જ નથી. આપણને એમ થાય આ એક જમરૂખડીનો ધોરિયો નેદ્યો છે તો આઠ દિવસ વીએ ગયા, કારણ કે હજી નેદે ની જ્યાં વરસાદ આવે ને તે થોડુંક લે ની ત્યાં વરસાદ આવે, કારણ કે વરસાદને લીધે ખડ નથી લેવાતું અને જમીન પણ એકદમ કડક બની જાય છે, તો ફાવે નહીં બહુ કડક લીધે. પણ હવે વરાપી જાય થોડુંક તો આપણે બધું જેટલું ખડ લેવું એટલું લેવાઈ જાય.
અને જે કામ કરવું એ. ને આપણી નાળિયેરી પણ મસ્ત ઉતરી ગઈ છે, જે આપણે રોપી હતી. આંબા પણ મસ્ત કોળ કાઢી ગયા છે બે કોર. ટાઈમ થઈ ગયો છે ગાયું દોવાનો અને આંખ થોડીક ભારે ભારે હજી લાગે છે, બહુ ગમતું નથી ખોલવી કે એવું કાંઈ. એમ પાછું હું ગમતું નથી કે ઘડીક હુઈ જાઉં. એમ તો હુતીથી બપોર દીની બાએ બપોર રસોઈ બનાવી, કપડાં ધોયા, બધું બાએ કામ કર્યું. અને હવે અત્યારે આપણને નીકળું હુવું પણ ન ગમે, તો થોડુંક ગાયોનું કામ કરાવી એટલે મન પણ આપણું કે ગમે એવું થાય આપણને. અને વાસળો જો ટાઈમ થઈ ગયો એટલે ઊભો થઈ ગયો છે. લક્ષ્મી, ગંગા, ઉમા, હાલો. ગંગાની આ મેન જગ્યા છે. ગંગા ઓલા ઢાળિયા માનતા હતા, ત્યાં ગંગાને ગમતું નહોતું, નિરણ પણ બહુ ખાતી નથી, પણ શું કરી, જગ્યાને લીધે અને વરસાદને લીધે બાંધવી પડે એમ હતી. પણ ગંગા હવે એની મેન જગ્યા એવી એવી છે. અને ગંગા છૂટી થઈ ને તો ધોડીને અહીંયા જ હોય, કારણ કે એને અહીંયા જ ગમે. શું છે ઉમા? હે ઉમા, આપણે આવ્યા નથી ને હાથ કર્યા નથી. શું છે હે ઉમા? ગંગા શું કે, શું કે તું? હે તાર જગ્યા એવી એવી, તાર જગ્યા એવી.
નહીં બેટા,
વાળી નહીં કુરવા,
વાળી નાખ, વાળી કે નાખની. શું કરતી હતી?
વાળી નહીં,
હે, વાળતી હતી? તને આવડે વાળતા? હે, હાવણો હાથમાં લીધો તે?
વાળી આવડે, વાળી નહીં,
એ તો વાળવા ગઈ.
વાળી. એને એ કે મમ્માને મજા નથી ને વાળી આવું.
હા.
આપણે બેહવાનું છે આજ પહેલી વાર, જોઈ છે હોન હું કરે. ભાઈને આવડી ગયું છે, એકલા દૂધ પી લે છે. પેલા.
હાવ નહીં દોઈ દેતી હો.
હા હા, થોડુંક થોડુંક રાખો ને.
હા.
આજે આપણે બળી બનાવવાની છે.
<laughs>
કાલ તો બહુ વરસાદ હતો અને બપોરે લાડવા ખાધા ને એટલે નહોતી બનાવી, પણ આજ બનાવશું આપણે બળી.
હમ.
એટલે બધા એને હું પેંડા જેવી લાગે, બે ત્રણ દિવસે બનાવી તો અસલ પેંડા જેવો સ્વાદ આવે.
હા, બળી ખાવાની મજા જ કંઈક અલગ ને એના અંદર એટલું હોય શક્તિ હોય ને બળી ખાવાથી, અને આંખોનું નીરે બધો.
હમ હમ મને આમે આંખ દુખે છે.
<laughs> તને આ કાન ખજૂરો કવડી ગયો એટલે આંખ દુખતી હશે.
હા દુખે ને. આ વાસડો ધાવી ગયો ને આસળ, એટલે એક આસળ દોવો પડે.
હા,
એક આસળ તો દૂધ ખાલી છે.
દોઈજી.
ફાઇનલી આપણે આ દોઈ નાખી છે પહેલી વાર ફોન. ભૈયાણી પછી તો જેની પપ્પા તે બેહતા, ગમે ગાય અજાણી હોય ને તો પેલા એને બે
<laughs>
કે ભાઈ તમે બેહો, પછી અમે હાહુ દોઈ.
હમ. તો હોનું આપણી દવાઈ ગઈ છે ને હોનું આમ તો શાંત છે પણ થોડીક તીખી થાય છે.
બહુ ક્યારેક ક્યારેક એમ આપણે શું અજાણ્યું લાગે ને એટલે આપણને વધારે બીક લાગે.
હમ. અજાણ્યું લાગે છે, બાકી આમ તો હાવ શાંત જ છે. તો હું બળી બનાવવાની તમને જ
હા, આજ બળી બનાવવાની છે, એટલે આજ હમાય બનાવવાની છે. બધા બે દિવસ વાટ જોવે છે ક્યારે બનાવશો ક્યારે બનાવશો.
<laughs>
તો આપણે આજ વધારે દૂધની બનાવી નાખીએ,
માવા જેવી બળી બનાવી નાખો.
એટલે માવા જેવી બનશે એટલે પડી રહે ને કદાચ તો પણ સવારે ખાવા થાય કાલે, અને ગમે ત્યારે ખવાય બળી, એવું કઈ ન હોય. તાજી બનાવી હોય ને તો ન રહી પાછી, તો બગડી જવા કરે.
હા, આજે આપણે ત્રણ દિવસ થઈ જાય એટલે વાંધો ન આવે.
હા, એટલે આજ માવા જેવી બનશે. થોડુંક ઉપર ગાયનું ઘી રેડશું.
<laughs>
તો આપણે અડધો તો માવા જેવું બની ગયું છે, પણ જે હજી બાડું દૂધ હોય ને એનું કાચું દૂધ, એટલા માટે આવું પાણી બની જાય. તો પાણી આપણે બાળશું નહીં, કારણ કે પાણી જેમ બાળશું ને એમ બળી હારી નહીં બને. પાણી કાઢી લેવું, પછી આપણે આ બધું મલાઈ છે ને એને ફાંસી ફરી ગરમ કરશું. જે પનીર જેવું બની ગયું છે ને અત્યારે, એને ફરી પાછી ગરમ કરશું એટલે એકદમ માવો બની જાય ને. તો આપણે બળીનું પાણી બધું કાઢી લીધું છે ને, આને આ બીજા વાસણમાં લઈ લીધી, એટલે હવે ઝડપથી બની જાય. એટલે થોડું ઘી નાખી દઈએ તો પેંડા જેવો સ્વાદ આવે. અને હવે આપણે ખાંડ નાખી દઈએ. તો આપણે એકદમ મસ્ત માવા જેવું બની ગઈ છે બળી. અને હવે ખાવા બધાય મસાલો થોડોક નાખી દઈએ, પીપળું ને હોઈટ ન એટલે ચોમાસામાં કોઈને વેડે નહીં. આપણે ઘોનું ગાયના દૂધની બળી બની ગઈ છે, તો આવો બધા બળી ખાવા. ને કોને ભાવે કમેન્ટ કરી દેજો.